ચાલો બધાને સુપ્રભાત અને જય સ્વામિનારાયણ.
બાપુનો પ્રિય ફર્સ્ટ લેસન. હવે એ વખતે જ્યારે ડૉક્ટરો ઓપીડીમાં સમાચાર આવતા હોય તો ગમે ડૉક્ટર ઘણા લોકો બતાવતા હોય. પહેલાં પેલો એ મૂંઝવણ હતી કે હું જ્યારે કોરોના તપાસવા જાઉં છું તો મારા છોકરાને ચેપ લાગશે ના મને બીક લાગે, લાગશે. હવે ચેપ લાગશે તો વાંધો નહીં, મેં ખરું કરી તો શું જતા મારું તમારું મારું વ્યવહાર કરવાનો અદભુત પ્રશ્ન છે. જાણ કરી કે કાકાની આ મોટી સેવા છે,
જય સ્વામિનારાયણ.
તો આવી પરિસ્થિતિમાં ભયંકર આજે વિજ્ઞાન વિશે આપણને ભણવું, મારા દીકરાનું શું થશે, હું શું લોકો હાજર હોય, બહાર પડે, હું લાગે કોરોનામાંથી આવો તો મારા છોકરાને લાગશે તો લાગશે જ, બીક તો બધાને લાગે. પણ બાપાએ કહ્યું મોટી સેવા છે, મારા દેશની રક્ષા થશે અને ચાલુ રાખી. આવી જે પ્રેરણા, આવી હોપ આપવી આવા સમયે, એ તો મારા જેવો હું કે તમે મને પૂછો શું કરો એને હાજર હોય, આપણે હાજર હોય. આ મોટી સેવા છે, રક્ષા થશે, કાંઈ વાંધો નહીં આવે. ખરેખર આ ત્રણેય લેયરની અંદર.
એમના કર્યા એમને તો કાંઈ ના થયું, એમના પરિવારમાં રોગ કશું થોડા કલાકની છોકરાઓને એમના
સ્વામિનારાયણ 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 Swaminarayan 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 Swami Swaminarayan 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 Swami Swaminarayan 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 Swami Swaminarayan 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 Swami Swaminarayan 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 Swami Swaminarayan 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 Swaminarayan.
આપણે શાંત ચિત્તે હૃદયના ભાવથી ભગવાનની મૂર્તિમાં સંલગ્ન થઈએ. આરતી પૂર્વે ભગવાનના મહિમાનું ચિંતન કરીએ.
હે મહારાજ, હે સ્વામી, હે પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ, આપનું અલૌકિક સામર્થ્ય જોતા, આપના દિવ્ય ગુણો જોતા અમને પ્રતીતિ થાય છે કે આ સત્સંગ સાચો છે.
હે સ્વામી, આપે એ સત્ય સમજાવ્યું છે કે ભગવાન સર્વોપરી છે, સર્વ કર્તા છે, સદા દિવ્ય સાકાર મૂર્તિ છે. એવા સ્વામિનારાયણ ભગવાન આજે અક્ષર બ્રહ્મ ગુરુ પરંપરા દ્વારા પ્રગટ છે. જેવા ભગવાન અક્ષરધામમાં છે એવા જ અહીં મને મળ્યા છે. એવા ભગવાનની પ્રત્યક્ષ આરતી કરવાનો દિવ્ય લાવો મને મળવાનો છે. તેથી હું ધન્ય છું. આપની પ્રાપ્તિથી હું પૂર્ણકામ છું.
ઓમ સ્વામી સ્વામી નારાયણ. જય ભક્તિ પરિત્રાતા જય સ્વામી નારાયણ. દાસ ભાવ દિવ્ય દાસ બ્રહ્મરૂપે પ્રીતિ ઓ બ્રહ્મરૂપે પ્રીતિ સુખદ ભાવ અલૌકિક સુખદ ભાવ અલૌકિક સ્થાપિત શુભ રીતિ જય સ્વામી નારાયણ. ધન્ય ધન્ય મમ જીવન તવ શરણે સુફલમ ઓ તવ શરણે સુફલમ. યજ્ઞ પુરુષ પ્રવર્તિત યજ્ઞ પુરુષ પ્રવર્તિત શ્રીકાંતમ સુખદમ જય સ્વામી નારાયણ. જય સ્વામી નારાયણ. જય અક્ષર પુરુષોત્તમ અક્ષર પુરુષોત્તમ જય અક્ષર પુરુષોત્તમ જય દર્શન સર્વોત્તમ. જય સ્વામી નારાયણ, જય અક્ષર પુરુષોત્તમ, જય સ્વામી નારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ઘનશ્યામ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય. પરમાદ્ભુત દિવ્યવપુરુચિરં રુચિરે ક્રિકલેંગુલયો રુચિરા.
નખમण्डલમિन्दુનિભં રુચિરં રુચિરાધિપતેરખિलं રુચિરં.
પ્રપદે રુચિરે પ્રસૃતે રુચિરે મૃદુજાનુયુગં રુચિરં રુચિરં.
પરિહાસનિભોરુયુગં રુચિરં રુચિરાધિપતેરખિलं રુચિરં.
કટિપુષ્ટનિતમ્બયુગં રુચિરં નતનાભિગજં જઠરં રુચિરં.
મૃદુલોસનનીલમણિરુચિરો રુચિરાધિપતેરખિलं રુચિરં.
હૃદયં રુચિરં પૃથુતુङ्ગમુરા સ્થલમંસયુગં રુચિરં રુચિરૌ.
કરભો કરકञ्જતલે રુચિરે રુચિરાધિપતેરખિलं રુચિરં.
કण्ઠયુગં રુચિરં ચિબુકં વિધુમોદકરં વદनं રુચિરम्.
રસના રુચિરા દશના રુચિરા રુચિરાધિપતેરખિલં રુચિરમ.
જલજોપમકण्ઠશિરો રુચિરં તિલપુષ્પનિભાસુનસારુચિરા.
અધરો રુચિરાવલિકં રુચિરં રુચિરાધિપતેરખિલં રુચિરમ.
અરુણે ચપલે નયને રુચિરે સ્મરચાપનિભે મુનિશાન્તિકરે.
ભ્રુકુટી રુચિરે શ્રવણો રુચિરો રુચિરાધિપતેરખિલં રુચિરમ.
હરિચંદનચર્ચિતપङ्કમलं તિલકં રુચિરં કુસુમાભરણम्.
બહુશસ્તિલકા રુચિરાશ્ચિકુરા રુચિરાધિપતેરખિલં રુચિરમ.
સિતસૂક્ષ્મકરં વસनं રુચિરં મુનિરञ્જનકં વચनं રુચિરम्.
અવલોકનમાભરણં રુચિરં રુચિરાધિપતેરખિલં રુચિરમ.
સ્નપनं રુચિરં કરણં રુચિરં ભરણં રુચિરં શરણં રુચિરम्.
રમણં રુચિરં શ્રવણં રુચિરં રુચિરાધિપતેરખિલં રુચિરમ.
કથनं રુચિરં સ્મરણં રુચિરં મનनं રુચિરં સ્તવनं રુચિરम्.
વિનયો રુચિરો ઘટनं રુચિરં રુચિરાધિપતેરખિલં રુચિરમ.
અશनं રુચિરં મુખવાસવિહ ગમनं રુચિરં ગમनं રુચિરम्.
જલપાનમહો રુચિરં શયनं રુચિરાધિપતેરખિલં રુચિરમ.
ગમनं રુચિરં દમनं રુચિરં શમनं રુચિરં જપनं રુચિરં
તપनं રુચિરં યજनं રુચિરં રુચિરાધિપતેરખિલં રુચિરં.
ભવनं રુચિરં યમनं રુચિરં ભજनं રુચિરં ત્યજनं રુચિરં.
ભવनं રુચિરં સદनं રુચિરં રુચિરાધિપતેરખિલં રુચિરં.
જનની રુચિરા જનકો રુચિરઃ સ્વજના રુચિરા મુનયો રુચિરા.
બટવો રુચિરા પદગા રુચિરા રુચિરાધિપતેરખિલં રુચિરં.
હવनं રુચિરં રુચિરં રચनं હરણં રુચિરં રુચિરં ભરણં.
પઠनं રુચિરં રુચિરં રટनं રુચિરાધિપતેરખિલં રુચિરં.
મયુરં રુચિરં દૃઢભક્તિવિરાગસદાચરણં રુચિરં રુચિરં.
પરિષન્નિજભક્તજના રુચિરા રુચિરાધિપતેરખિલં રુચિરં.
હરિકૃષ્ણમુદારમનંતમલં પ્રણતાર્તિહરં જનતાપતનં.
કરુણાદૃશં વૃષભક્તિસુतं નમनं વિદધે સુચિરં રુચિરં.
ઇદમર્થકૃतं મુનિનિત્યકૃतं રુચિરં સ્તવनं જનતાપવનम्.
શ્રુતમાત્રમનોમલનાશકરં જનતાપહરં ભવતીષ્ટકરં. જનતાપહરં ભવતીષ્ટકરં. જનતાપહરં ભવતીષ્ટકરમ.
તારા મુખની લાવણતા મીઠી રે મોહન વનમાળી, તારા મુખની લાવણતા મીઠી રે મોહન વનમાળી, આવી ત્રિભુવન માનવ દીઠી રે મૂર્તિ મરમાળી, આવી ત્રિભુવન માનવ દીઠી રે મૂર્તિ મરમાળી. ચટક રંગીલા તારા મોરીડાને છેડે, ચટક રંગીલા તારા મોરીડાને છેડે, મનડું ડોલે છે કેડે કેડે રે મોહન વનમાળી, તારા મુખની લાવણતા.
પડી ગયા. મમ્મી લોકો આવ્યા.